હેલો ગાઈઝ, તમારા નવા બ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય રામાપીર. હવે અમારા જો આ ધર્મપત્ની બેઠા બેઠા વાસણ કરશે, દેખાય છે? હજુ અત્યારે પેલા વાત કરી રહ્યો. શું લાવો છો? હા, જો અમાર શું કરો છો બેઠા બેઠા તઈ?
અમે ખીચડી ખાઈએ.
શીસડી ખાવ? ઓહો, જો જો, શીસડી ખાય છે આ તપેલામાં.
તો તે ખીચડી ખાઈએ છીએ.
હા.
અને ગોળીઓ ગળવાની.
ગોળીઓ કરવાની છે. ઇન્જેક્શન લીધું તું કાલે?
આ કાલે ઇન્જેક્શન લીધું તું.
બરાબર. જો અમારા દેવાંશભાઈ આવું છે.
તે બોલ.
કુરકલી લઈને.
લઈને આવું છું.
હા, શું હતું કુરકલી બેટા? હા.
નેળિયામાં.
નેડિયામાં હતું એમ? હા, બરાબર, ખરું કર્યું. નકર કૂતરો મારી નાખે. તું ઘેર લાવે, સારું કર્યું હો. વાયા વાયા વાયા.
પાણી પેલું બોલા પેલું લેતા.
બોલો, કૂતરો ના મારો પાછો. હા, જો અમારા દેવાંશભાઈ જો.
કે ગુડ મોર્નિંગ.
કોમ હમું જોઈને.
કે ગુડ મોર્નિંગ કે.
Good morning.
હા, ગુડ મોર્નિંગ.
હું કુરકલ્લી રમાડું છું.
કુરકુરી રમાડું.
બરાબર. હા, જો પેલો અમારી દીકરીએ એ ઉકળો ભો દાંતણ કર. જો કે હવે છે પાછા દાંતણ કરે છે. ચલો ગાઈસ, હવે અમારે શરીર ખેંચવાનો છે, તો હવે ખેતરમાં જઈએ. ખેતરમાં જઈ તમને મળીશું. હેલો ગાઈસ, હવે ખેતરમાં જઈએ છીએ. ખેતરમાં જઈ અને સળિયો બળિયો પલટી પલટી મારશું. તો અમે નીકળ્યા ખેતરમાં. આ ખેતરમાં છોડવા માટે હેડ્યા છીએ. સળિયો પડવા માટે આવી ગયા છે. હવે કપૂરભાઈ સળિયો પડે, તમે જુઓ. વ્યવસ્થિત પાડી છે કપૂરભાઈ સળિયા ભાઈ. તો કપૂરભાઈનો ફોન આવ્યો છે, એટલે કપૂરભાઈ ફોનમાં વાત કરે છે. આ જુઓ, આવી ટ્રેક્ટર રિવર્સ મારે છે કપૂરભાઈ. સળિયા દાબીને લે હો. હા. આમ સીધો સીધો કહેજો, આમ સીધો સીધો.